એ ઇનિંગ પહેલાં એકચ્યુઅલીમાં મને નથી ખબર હું બેટિંગ કરવા જવાનો છું. અને મારી એવી આદત છે, બેટિંગ જ્યારે મેચ ચાલુ થાય ને, જ્યારે આપણું બેટિંગ આવે તો બેટિંગમાં હું ફર્સ્ટ ઓવર જોઈને પછી અંદર જતો રહું. મારાથી મેચ ના જોવાય, કેમ કે કોઈક બીજો કેવું રમતો એનાથી આપણું પ્રેશર વધતું જાય કે સારું કંઈક થાય છે, શું થાય છે, આ થાય છે. એટલે હું એક ઓવર ખાલી જોઈ લઉં કે શું થાય છે, શું નહીં થતું, એ જોઈને હું પછી અંદર જતો રહું. અને હું જસ્ટ અંદર ગયો, વોશરૂમમાં હતો, એટલામાં સેકન્ડ ઓવરમાં રોહિતભાઈ આવ્યા. એટલે મેં કીધું શું થયું હારું, વિકેટ વિકેટ પડી? તો રોહિતભાઈ આવ્યા, પરસેવો વરસો તો એ મોઢું વોઢું ધોતા હતા, અંદર આવ્યા. એટલામાં જ બીજા બોલર રિષભ આઉટ થયો. એટલે રોહિતભાઈએ મને કીધું કે ક્યાં હુઆ દેખ તો બાપુ. એટલામાંથી બહાર અહીં આઉટ થયો અને ચહલ બી દોડતો દોડતો આવ્યો. અને રોહિતભાઈ એ પહેલાં જ મને અંદર કીધું, એક કામ કર, તું પેડ પહેન લે. અને પેલો ચહલ આવ્યો દોડતો દોડતો, મને કે ભાઈ રાહુલ સરને બોલા હૈ કે તું રેડી રહે, તું નેક્સ્ટ જા સકતા હૈ. અને ત્યાર તો હું રેડી નહોતો એટલે સૂર્યા ગતો રહ્યો. અને પછી હું જસ્ટ હજુ તો પેડ વેડ પહેરતો હતો ને જસ્ટ રેડી થઈને બહાર નીકળતો, મેં હું બહાર જઈને બેસું, મારું કદાચ નેક્સ્ટ જવાનું છે તો. અને એટલામાં જ સૂર્ય આઉટ થયો. અને તો મને કે એ તો જસ્ટ આવતો હતો, હેલ્મેટ બેલ્મેટ પહેરીને હજુ આવતો હતો ને હજુ એ એવો ને એવો જ ચાલતો ચાલતો નીકળ્યો. એટલામાં જ હાર્દિક પાછળથી કહું ટેન્શન ના લે તો કહે છે બિંદાસ રમજે, તને લાગે એ માર દેજે ને પછી રમજે કે છે શાંતિથી.